એના ટુકડા કરી લઈશું. તો આ રીતે આપણે ટુકડા કરી લીધા છે. તો આપણે ગ્રેવી સરસ રીતે ઉકળી ગઈ છે, તો એમાં આપણે કટકા કરેલા પાપડ એડ કરી લઈશું શેકેલા, અને સરસ રીતે ગ્રેવીમાં આપણે ડુબાડી દઈશું. પાપડ ગ્રેવીમાં એડ થશે એટલે એકદમ નરમ પડી જશે અને આને આપણે ચડવવાના નથી. એકાદ મિનિટ સુધી આપણે આ રીતે ગ્રેવીમાં રાખીશું. એકાદ મિનિટ સમય થઈ ગયો અને આપણા પાપડ એકદમ સરસ રીતે ગ્રેવીમાં ચડી ગયા છે, એકદમ સરસ રીતે પલળી ગયા છે. તો હવે ગેસને આપણે બંધ કરી લેવાનો છે અને ઉપરથી આપણે થોડી કોથમીર એડ કરી લઈશું. આ શાક એકદમ સહેલાથી અને સસ્તું બનીને તૈયાર થઈ જાય છે. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો શાકને આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું સરસ મજાનું પાપડનું શાક, એકદમ સસ્તું અને સારું. ફક્ત ત્રણથી ચાર જ રૂપિયામાં આ શાક બનીને તૈયાર થઈ જતું હોય છે. અત્યારે શાકની મોંઘવારીમાં આ શાક બનાવીને ખાશો તો તમારે એકદમ સસ્તું પડશે અને સ્વાદ પણ ખૂબ જ સારો આવશે અને બધાને ખૂબ જ ભાવશે. તો આ શાકના રેસીપીની વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. નમસ્તે મિત્રો, મારા Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફક્ત દસ મિનિટમાં તૈયાર થઈ જાય એવું વાળો માટે સ્પેશિયલ શાક. જો વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વીડિયો કેવો લાગ્યો. તો શાક બનાવવા માટે મેં અહીંયા મોટી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકી દીધું છે. આપણું તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. આપણે રાઈ ફૂટી જાય એટલે એમાં અડધી ચમચી જીરું એડ કરીશું, ચપટી હિંગ એડ કરીશું અને એક ચમચી લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું અને તેલમાં આપણે એને સરસ રીતે સાંતળી લઈશું. આદુ લસણ અને મરચાંની પેસ્ટ થોડીક સંતળાઈ જાય એટલે એમાં આપણે એક ચમચી ચણાનો લોટ એડ કરશું. લોટ એડ કરવાથી આપણી ગ્રેવી જાડી બનશે.
ચણાનો લોટ થોડોક સંતળાઈ ગયો છે, તો એમાં હવે આપણે બે કાપેલી ડુંગળી એડ કરીશું. અહીંયા ડુંગળી મેં ઝીણી કટ કરી લીધી છે, એ એડ કરી દઈશું. ડુંગળીને આપણે ગુલાબી રંગની થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે. તો ડુંગળી આપણી ગુલાબી રંગની થઈ ગઈ છે. તો હવે એમાં આપણે ટમેટા એડ કરીશું. અહીંયા મેં બે ટમેટાને ઝીણા કટ કરી લીધા છે, એ એડ કરી દઈશું અને ડુંગળીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે ડુંગળીમાં મિક્સ કર્યા બાદ આપણે એને ઢાંકીને ચડવા દઈશું. જ્યાં સુધી આપણે ટમેટા સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી એને ચડવા દેવાનું. તો આપણા ટમેટા સોફ્ટ થઈ ગયા છે. તો હવે એમાં આપણે મસાલા એડ કરીશું. તો અહીંયા હું અડધી ચમચી હળદર એડ કરીશ, અડધી ચમચી લાલ મરચું પાવડર. અહીંયા આપણે ગ્રેવીના ભાગના જ મસાલા એડ કરવાના છે. અડધી ચમચી ધાણા જીરું પાવડર અને ગ્રેવીના ભાગનું આપણે મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર એડ કરીશું. એ બધા મસાલા સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ આપણે એને થોડીક વાર માટે સાંતળી લઈશું, જેથી કરીને આપણા મસાલા સંતળાઈ જાય અને શાકનો કલર પણ ખૂબ જ સારો આવે. તો આપણા મસાલા સરસ રીતે સંતળાઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે એમાં આપણે પાણી એડ કરીશું. તો અહીંયા આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. અહીંયા તમને જેટલી ગ્રેવી પસંદ હોય એ પ્રમાણે તમારે પાણી લઈ લેવાનું. અહીંયા આપણી ગ્રેવીમાં એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને ઉકાળી લઈશું. તો આપણે ગ્રેવીમાં ઉભરો આવી ગયો છે. તો હવે એમાં આપણે એક વાટકી તીખું ચવાણું ઉમેરશું. ખાટું મીઠું ચવાણું લીધું છે મેં અહીંયા, એ આપણે એડ કરી દઈશું. હવે સરસ રીતે ગ્રેવીમાં મિક્સ કરી લઈશું. આ ચવાણાનું શાક ખૂબ જ સ્વાદિષ્ટ બને છે, ખાવામાં પણ ખૂબ મજા આવશે. આ શાકને આપણે ઢાંકીને ત્રણથી ચાર મિનિટ સુધી થવા દઈશું.
તો ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણું સરસ શાક એકદમ સરસ મજાનું બની ગયું છે. ગ્રેવી પણ એકદમ સરસ મજાની ઘાટી બની ગઈ છે. તો આપણે ગેસને હવે બંધ કરી લઈશું અને ઉપરથી થોડી કોથમીર એડ કરી લઈશું. તો આપણું સરસ મજાનું ખાટું મીઠું ચવાણાનું શાક બનીને તૈયાર છે. તો હવે આપણે એક ડીશમાં લઈ લઈશું. તો આપણું સરસ મજાનું એકદમ ખાટું મીઠું ચવાણાનું શાક બનીને તૈયાર છે. આ શાકને તમે રોટલી, રોટલા અથવા સાંજે વાળુમાં ખીચડી સાથે ખાશો તો પણ ખાવાની ખૂબ મજા આવશે. તો આપણું સરસ મજાનું ખાટું મીઠું ચવાણાનું શાક બનીને તૈયાર છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.
સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ટેસ્ટી એવું શાક બનાવીશું. ઘરમાં શાક ન હોય ત્યારે આ શાક એકદમ ઝડપી બનીને તૈયાર થઈ જાય છે અને અડધા કપ બેસનમાંથી આખા પરિવાર માટે એકદમ સરસ મજાનું શાક બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે એકવાર મારી રીતે જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ.
તો શાક બનાવવા માટે અહીંયા મેં ગેસ ઉપર કઢાઈમાં ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ આપણી સરસ રીતે ફૂટી ગઈ છે તો એમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. ચપટીક આપણે હિંગ એડ કરીશું અને આપણે એક તમાલપત્રનું પાન, એક બાદિયું, એક તજનો ટુકડો અને બે સૂકા મરચાં એડ કરીશું અને અડધી ચમચી જેટલી આપણે આદુ લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું અને પેસ્ટને આપણે થોડી તેલમાં સાંતળી લઈશું. તો આદુ લસણ અને મરચાંની પેસ્ટ આપણી સરસ રીતે તેલમાં થોડીક સંતળાઈ ગઈ છે. તો એમાં આપણે બે ખમણેલી ડુંગળી એડ કરી લઈશું અને સરસ રીતે આપણે એને તેલમાં મિક્સ કરી લઈશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે. તો ડુંગળીને આપણે સરસ રીતે સાંતળી લઈશું. તો ડુંગળી આપણી સરસ મજાની સંતળાઈ ગઈ છે. તો હવે એમાં આપણે બે મોટા ટમેટાની પ્યુરી એડ કરીશું અને સરસ રીતે આપણે એને ડુંગળીમાં મિક્સ કરી લઈશું. મિક્સ કરીને એને ઢાંકીને આપણે સરસ રીતે બેથી ત્રણ મિનિટ સુધી ચડવા દઈશું.
તો બે થી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ડુંગળી અને ટમેટા આપણું સરસ રીતે ચડી ગયું છે. તો હવે એમાં આપણે મસાલા એડ કરીશું. અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલા પાવડર અને એક ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા તમે તમારી તીખાસ પ્રમાણે લઈ શકો છો. અને ગ્રેવીના ભાગનું આપણે મીઠું એડ કરીશું. હવે બધા મસાલા આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મરચું પણ આપણે ગ્રેવીના ભાગનું જ એડ કરવાનું છે. હવે બધા મસાલાને આપણે એક મિનિટ માટે સાંતળી લઈશું, જેથી કરીને મસાલા સરસ રીતે સંતળાઈ જાય અને એનો સ્વાદ પણ ખૂબ જ સારો આવે. મસાલા સંતળાય ત્યાં સુધીમાં આપણે એક પેસ્ટ તૈયાર કરી લઈએ. અહીંયા અમે અડધા કપ જેટલી ખાટી મીડિયમ ખાટી છાશ લીધી છે. એમાં આપણે એક ચમચી જેટલો બેસન એડ કરીશું અને એને સરસ રીતે આપણે છાશમાં ઓગાળી લઈશું. અહીંયા છાશમાં બેસન એડ કરવાથી આપણી ગ્રેવી એકદમ ઘટ બનશે અને છાશનો સ્વાદ પણ આ શાકમાં ખૂબ જ સરસ આવશે. તો બેસનને આપણે છાશમાં સરસ રીતે મિક્સ કરી લીધો છે. તો હવે એને આપણે ગ્રેવીમાં એડ કરી લઈશું અને બીજું જોઈતા પ્રમાણમાં આપણે પાણી એડ કરીશું. તો અહીંયા હું બીજું એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. અહીંયા તમારે જેટલી ગ્રેવી રાખવી હોય એ પ્રમાણે આપણે પાણી એડ કરી લેવાનું અને સરસ રીતે છાશને અને પાણીમાં ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરીને હલાવી લઈશું. છું અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવાનું હોય શાક એ પ્રમાણે વસ્તુ લઈ લેવાની. હવે એમાં આપણે મસાલા એડ કરીશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી કરતાં ઓછી થોડીક હળદર એડ કરીશું, અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. ચપટીક આપણે હિંગ એડ કરીશું અને ચપટીક આપણે અજમો એડ કરીશું, જેથી કરીને શાક આપણને પચવામાં હળવું રહે. અને થોડુંક સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. અને મેં અહીંયા એક ડુંગળી કાપેલી લઈ લીધી છે. આ રીતે એના લચ્છાને છૂટા કરી લીધા છે, એને આપણે આમાં એડ કરી લઈશું અને સરસ રીતે બધું મિક્સ કરી લઈશું.
હવે મિક્સ કરી લીધા બાદ આપણે એમાં થોડું થોડું પાણી એડ કરી લઈશું. તો અહીંયા થોડું થોડું પાણી એડ કરીને આપણે થોડું કઠણ ખીરું તૈયાર કરી લેવાનું છે. જે રીતનું આપણે ભજીયાનું ખીરું તૈયાર કરી એના કરતાં થોડું કઠણ રાખવાનું છે. તો અહીંયા મેં આ રીતનું કઠણ બેટર બનાવીને તૈયાર કરી લીધું છે. તો હવે આની આપણે ગ્રેવીમાં એડ કરવાનું છે, એની વડી બનાવીશું. તો આપણી ગ્રેવી પણ ઉકળી ગઈ છે, તો જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો ગ્રેવી આપણી સરસ રીતે ઉકળવા લાગી છે. તો આ રીતે બેસનમાંથી આપણે ઝીણી ઝીણી વડીઓ લઈ લઈશું. તો હાથ ઉપર આ રીતે આપણે જેમ ભજીયા બનાવી એમ આ રીતે નાની નાની વડીઓ અંદર એડ કરી લઈશું. અહીંયા ગ્રેવી આપણી સારી રીતે ઉકળી ગયેલી હોવી પડે, નહીંતર વડી આપણી એકદમ છૂટી પડી જશે અને કાચી રહેશે. આ રીતે આપણે બધી વડી અંદર એડ કરી લઈશું. તો આપણે બધા જ લોટની વડીઓ બનાવીને એડ કરી લીધી છે. હવે આપણે હલાવવાનું નથી, નહીંતર આપણી વડી એકદમ છૂટી છૂટી થઈ જશે અને સારી નહીં બને. તો હવે ઢાંકીને એને છ થી સાત મિનિટ સુધી આપણે ચડવા દઈશું, જેથી કરીને આપણી વડી પણ સરસ રીતે ચડી જાય અને શાકની ગ્રેવી પણ એકદમ સરસ રીતે ઘટ બની જાય. તો છ થી સાત મિનિટ સુધી આપણે એને રહેવા દઈશું, પછી એને હલાવીશું.
તો છ થી સાત મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણે વડી જોઈ લઈએ.
અને તમે જોઈ શકો છો આપણી વડી સરસ રીતે ફૂલાઈ ગઈ છે અને સરસ રીતે ચડી ગઈ છે. સરસ રીતે ચડીને એકદમ મોટી મોટી બની ગઈ છે અને ગ્રેવી પણ આપણી સરસ મજાની માપની જ રહી છે. તો હવે એમાં આપણે ઉપરથી થોડી કસૂરી મેથી એડ કરીશું. અહીંયા આજે મારી પાસે કોથમીર હાજરમાં નથી તો હું કોથમીર એડ નથી કરતી, પણ તમે કોથમીર પણ એડ કરી શકો છો. તો હવે ગેસને મેં બંધ કરી લીધો છે અને શાકને આપણે એકદમ ગરમા ગરમ સર્વ કરી લઈશું.